જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને આણંદ ખાતે જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ, લાંભવેલ રોડ સામે ટ્રસ્ટના પ્રમુખ જય પરેશભાઈ ભટ્ટ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તેમાં તેઓએ જણાવેલ કે કથા તારીખ અઢાર બે બે હજાર ચોવીસ રવિવારથી તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસ શનિવાર સુધી દરરોજ બપોરે ત્રણ કલાકથી સાંજના છ કલાક દરમિયાન કથાનું રસપાન પૂજ્ય જિજ્ઞેશ દાદા કરાવશે. કથામાં આવનાર દરેક ભક્તો માટે કથા બાદ ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે, તો દરેક ભક્તોએ આ કથાનો લાભ લેવા જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જય પરેશભાઈ ભટ્ટ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે.
કથાનો ડિટેલમાં શું કાર્યક્રમ છે?
હા હા એ જ આપી દઉં. રાધે રાધે, જય દ્વારકાધીશ. ચરોતરમાં આપ સર્વને જણાવતા આનંદ થાય છે કે શ્વેતનગરી આણંદના આંગણે અઢારથી ચોવીસ ફેબ્રુઆરીના રોજ પરમ પૂજ્ય શ્રદ્ધેય શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખે જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે લાંભવેલ રોડ ઉપર જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તથા તો મુખ્ય યજમાન ભારતીબેન કેતનભાઈ ભૂતા પરિવાર તથા પંચાલ પરિવાર દ્વારા સુંદર ભાગવત કથાનું રસપાન કરવામાં આવેલ છે. તો સર્વ ચરોતરની જનતાને અને ભાવિક ભક્તોને જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે આપ આવો, સાથે સૌને લાવો અને ભવ્યથી ભવ્ય મારી કથા મારો ઉત્સવ એક અનેરો આનંદ થાય. અને આ કથા દરમિયાન નંદ મહોત્સવ, રૂકમણી વિવાહ તથા અન્ય એવા ઘણા પ્રસંગો ઉજવવાના છે. અને કથા વિરામ બાદ પણ સર્વ ભાવિક ભક્તોએ પ્રસાદ ભોજનની વ્યવસ્થા કરેલ છે. દરેકે જનતાએ તથા ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લેવો અને સર્વને ફરી એક વખત જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવભીનું કથામાં પધારવા અઢારથી ચોવીસ તારીખ સુધી ખૂબ ખૂબ આભાર છે. ધન્યવાદ. રાધે રાધે.
તમારું નામ?
મારું નામ જય પરેશભાઈ ભટ્ટ છે. હું જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.
સરસ.